ચલાલા ગાયત્રી સંસ્કારધામ વિદ્યાલય ખાતે 78માં સ્વાતંત્ર્ય પર્વની ધ્વજવંદન કરી ભવ્ય ઉજવણી કરવામાં આવી. આ તકે સ્કૂલના ટ્રસ્ટી તેમજ મહાનુભાવો, સહયોગી દાતાશ્રીઓ હાજર રહ્યા હતા અને બાળકો દ્વારા કલાકૃતિઓ પણ રાખવામાં આવી હતી. ચલાલા ગાયત્રી સંસ્કાર વિદ્યાલય હરિબા મહિલા કોલેજમાં એક્સ આર્મીના જવાન દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું હતું, ત્યારે ગાયત્રી પરિવાર ટ્રસ્ટી ડોક્ટર રતિદાદા દ્વારા પણ આશીર્વચન આપ્યા હતા. રિપોર્ટર બિપિનભાઈ રાઠોડ, ચલાલા.
જી સર.
જય હિન્દ, વંદે માતરમ. નાગરાજસિંહ રાઠોડ, એક્સ આર્મી, મારું વતન ખાંભા. હાલ આપણે ગાયત્રી સંસ્કાર વિદ્યાલય ચલાલા મારા વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું અને આ જે સાંસ્કૃતિક કાર્યક્રમ ગોઠવવામાં આવ્યો એ બદલ એ માણવાનો મને ખૂબ જ મોકો મળ્યો સારો અને મને ખૂબ જ ગર્વથી, એકદમ હર્ષોલ્લાસથી મને ખૂબ જ આનંદ થયો અને હું ગાયત્રી સંસ્કાર વિદ્યાલય તથા તેમના સ્ટાફ રતિદાદા, મહેશભાઈ મહેતા, શીતલબેન મહેતા તથા શિક્ષક મિત્રો, વિદ્યાર્થી મિત્રો બધાનો તહે દિલથી ખૂબ ખૂબ આભાર માનું છું. જય હિન્દ, વંદે માતરમ.
ઓકે સર. જી જી.
આજે 15મી ઓગસ્ટ 2024ની શાનદાર ઉજવણી હરિબા મહિલા કોલેજ ગ્રાઉન્ડ ખાતે હરિબા મહિલા કોલેજ, ગાયત્રી સંસ્કાર વિદ્યાલય અને સંસ્કૃત શક્તિ ગુરુકુળના બાળકો દ્વારા ભવ્ય ઉજવણી કરવામાં આવી, જેના ભાગરૂપે હરિબા મહિલા કોલેજની દીકરીઓએ સુંદર સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કર્યો અને નાગરાજસિંહ રાઠોડ કે જે એક્સ આર્મી મેનના હાથે આજે સુંદર ધ્વજવંદન કરી 15મી ઓગસ્ટ 78માં સ્વાતંત્ર્ય દિવસની શાનદાર ઉજવણી પૂજ્ય રતિદાદાના સાનિધ્યમાં કરવામાં આવી. ચલાલા, મહેશ મહેતા.